જ્યારે કોઈ જાહેર જગ્યાએ હુમલાની ઘટના આવે ત્યારે તે બાબત સામાન્ય લાગતી હોય છે, પણ જ્યારે કોર્ટ પરિસર કે પછી કોર્ટ પરિસરની બહાર હુમલા જેવી ઘટના સામે આવે ત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થાય છે. આવી જ ઘટના બની છે હળવદમાં, તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. હળવદમાં ધોળા દિવસે કોર્ટ પરિસરમાં ફિલ્મી દ્રશ્ય સર્જાયા. હળવદના દેવરિયા ગામના બે વ્યક્તિ પ્રદ્યુમનસિંહ પરમાર અને પંકજસિંહ પરમારને હળવદ કોર્ટમાં કોઈ કેસને લઈને મુદત હતી, જેથી આ બંને વ્યક્તિઓ હળવદ કોર્ટમાં આવ્યા હતા. જ્યારે પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહ મુદત ભરીને કોર્ટ બહાર નીકળ્યા ત્યારે કોર્ટ પરિસરની બહાર તેમની પર હુમલો કરવામાં આવ્યો. કારમાં આવેલા 2થી 3 લોકોએ સૌથી પહેલા પ્રદ્યુમનસિંહ અને પંકજસિંહને બાઇકને કાર વડે જોરદાર ટક્કર મારી. ત્યારબાદ કારમાં સવાર લોકો બંદૂક લઈને બહાર આવી ગયા અને ફાયરિંગ કર્યું, પરંતુ આ ફાયરિંગ મિસફાયર થયું, જેથી મુદતે ભરવા આવેલા લોકોને મારવા માટે છરી વડે હુમલો કરી દીધો. છરી વડે હુમલો થતાં પંકજસિંહ અને પ્રદ્યુમનસિંહ ગંભીર રીતે ઘાયલ થયા. બંને ઇજાગ્રસ્તોને જીવ બચાવવા માટે કોર્ટમાં દોડી ગયા અને આ ઘટના બાબતે પોલીસને જાણ પણ કરવામાં આવી. પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો છે ઘટના સ્થળે આવી ગયો, તેમજ બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા. હાલ પ્રાથમિક માહિતી અનુસાર આરોપીઓ અને ઈજાગ્રસ્તો વચ્ચે કોઈ જૂની અદાવતને લઈને આ હુમલો છે તે કરવામાં આવ્યું હોવાનું અનુમાન છે. આ ફિલ્મી દ્રશ્ય 15થી 20 મિનિટ સુધી કોર્ટ પરિસરની બહાર ચાલ્યા હતા. કોર્ટ પરિસર બહાર જ આ પ્રકારની ઘટના બનતા સલામતીને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હાલ પોલીસે ફાયરિંગ કોણે કર્યું તેને શોધવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. આ જ પ્રકારની વાતો અને ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.